ગુજરાતમાં ચોમાસાની વિધિવત રીતે વિદાય થઈ ચૂકી છે પરંતુ આ છે હવામાન પરેશ નિષ્ણાંતોસ્વામીની વધુ એક આગાહી સામે આવી છે જેમાં તેમણે વરસાદના નવા રાઉન્ડની આગાહી કરી છે જેમાં દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાત સહિત અલગ અલગ જિલ્લાઓમાં માવઠું પડી શકે છે પરેશ ગોસ્વામી શું આગાહી કરી રહ્યા છે વિગતે વાત કરીએ વૈષ્ણવજન તો તેને કહીએ જે પર નમસ્કાર દર્શક મિત્રો નવજી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન હવે દિવાળી પૂર્ણ થઈ ચૂકી છે અને દિવાળી બાદ શિયાળાની સિઝનની શરૂઆત થતી હોય છે પરંતુ છેલ્લા કેટલાક સમયથી જે રીતે ગ્લોબલ વોર્મિંગ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે તાપમાનમાં ફેરફાર જોવા મળી રહ્યા છે ત્યારે ઉનાળામાં ચોમાસું અને ચોમાસામાં શિયાળા જેવી સ્થિતિનું નિર્માણ થાય છે ને આવી જ રીતે હવે શિયાળાની શરૂઆત થવાની છે તે પહેલાં વરસાદનો એક નવો રાઉન્ડ આવવાની શક્યતા છે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા નવા વરસાદના રાઉન્ડને લઈને આગાહી કરવામાં આવી છે નૌરત્યનું ચોમાસું પૂર્ણ થઈ ચૂક્યું છે પરંતુ ત્યારે કેટલા વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે તેના કારણે વરસાદ પડી શકે છે તે પ્રકારની આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે પહેલાં તો તેઓ કહી રહ્યા છે કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે ક્યાં ક્યાં વરસાદના સંકટ તોડાયા છે તેમને સાંભળો આવનારા દિવસની અંદર ગુજરાતની અંદર ફરીથી એક માવઠાના વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવનાઓ છે આમ જોવા જઈએ તો ગુજરાતમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ચૂકી છે પણ દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનના ચોમાસાની શરૂઆત થઈ છે અને દક્ષિણ ભારતની અંદર ચોમાસું સક્રિય છે જેમાં કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશાની અંદર સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે આવનારા ચોવીસથી છત્રીસ કલાકમાં વધુ મજબૂત બનીને ઉત્તર દિશા તરફ ગતિ કરે તેવી શક્યતાઓ છે જેને કારણે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે છે એ ગુજરાતથી ઘણું બધું નજીક આવવાનું છે અને એના જે આઉટર ક્લાઉડ હોય છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર થવાના છે જેને કારણે પચીસ ઓક્ટોબર બે થી લઈ અને બે નવેમ્બર બે સુધી એટલે કે સાત દિવસ સુધી ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોમાં માવઠાના વરસાદની શક્યતાઓ છે જોકે આ માવઠાના વરસાદ હશે એમાં વરસાદની સાથોસાથ પવનની ઝડપ પણ નોર્મલ કરતા વધુ જોવા મળે તેવું એક અનુમાન છે આ માવઠાની અસરને કારણે પચીસ તારીખથી દક્ષિણ ગુજરાતના જે વલસાડ નવસારી અને વાપી જેવા વિસ્તારો છે ત્યાંથી માવઠાના વરસાદની શરૂઆત થઈ જશે છવ્વીસ ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્રના ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ જેવા વિસ્તારોની અંદર પણ શરૂઆત થઈ શકે અને સત્યાવીસ તારીખથી અમદાવાદ આણંદ નડિયાદ ગોધરા કપડવંદ અને મહીસાગર જેવા વિસ્તારોમાં પણ એ માવઠાની શરૂઆત થઈ શકે છે એટલે જે પચીસ તારીખથી જે અલગ અલગ વિસ્તારોમાં માવઠાની શરૂઆત થશે એ બે નવેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠાની અસર થવાની છે જોકે આ માવઠું છે અમુક વિસ્તારમાં સામાન્ય હશે તો અમુક વિસ્તારમાં તીવ્ર માવઠાની અસર થશે જેમાં ખાસ કરીને સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાતના વલસાડ વાપી નવસારી સુરત ડાંગ આહવા અને બીલીમોરા જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થાય તેવું અનુમાન છે ને ત્યાં પણ પવનની ઝડપ છે માવઠા સમયે પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી શક્યતાઓ છે બીજા નંબરે જે વધારે અસર થવાની છે એ હશે સૌરાષ્ટ્રના દરિયાઈકાંઠાના જિલ્લા જેમાં ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે તેમાં પણ થોડીક માવઠાની અસર છે એ વધારે જોવા મળશે પશ્ચિમ સૌરાષ્ટ્ર જે દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારો હશે ત્યાં વધારે પડતા ઘાટા વાદળ થશે ઝાપટાઓ જોવા મળી શકે છે મોરબી સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તારની અંદર પણ અતિ ઘાટા વાદળ જોવા મળે અને સામાન્ય ઝાપટા જોવા મળે તેવું એક અનુમાન છે કચ્છ જિલ્લાની અંદર સૌથી ઓછી અસર જોવા મળવાની છે છતાં પણ કચ્છ જિલ્લાની અંદર છાંય વાતાવરણ અને એક બે સેન્ટરની અંદર સામાન્ય ઝાપટા પડે તેવું તેવી શક્યતાઓ રહેલી છે ત્યાર પછી મધ્ય ગુજરાતનું વિરમગામ આણંદ નડિયાદ ખેડા વડોદરા અને કપડવંદ અમદાવાદ અને ગાંધીનગર જેવા વિસ્તારો છે એમાં વધારે પડતા ઘાટા થશે અને આ મધ્ય ગુજરાતના વિસ્તારમાં પણ એકદમ છૂટાછવાયા સામાન્ય વરસાદ પડે અને એક પણ છૂટાછવાયા વિસ્તારમાં દરેક જગ્યાએ નહીં હોય મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારો હશે જેમાં મહીસાગર દાહોદ ગોધરા છોટાઉદેપુર આ તમામ વિસ્તારની અંદર પણ હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટા નોંધાતા રહેશે અરવલ્લી બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અને વાવ થરા જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારમાં એકદમ વાતાવરણ ચોખ્ખું અને ખુલ્લું રહેશે અમુક વિસ્તારમાં વાદળછાયું હશે તો એકદમ છૂટાછવાયા વિસ્તારમાં ત્યાં પણ હળવા છાટછૂપ થઈ શકે છે એટલે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર આની અસર છે ખૂબ ઓછી રહેશે મધ્ય ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સામાન્ય અસર અને સૌથી વધારે તીવ્ર અસર છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર અમરેલી ગીર સોમનાથ જુનાગઢ જેવા વિસ્તારોમાં જોવા મળશે એટલે પચીસ ઓક્ટોબર પચીસ થી લઈ અને બે નવેમ્બર બે પ્રકારનું માવઠું થવાનું છે અને માવઠા સમયે પવનની ઝડપ છે પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે એટલે ખાસ કરીને પવન સાથે માવઠું થવાનું છે એટલે દરેક ગુજરાતીઓએ સાવચેત રહેવું સાવધાન રહેવું અને ખેડૂતભાઈ ખાસ કરીને પોતાના ખેતીકામો છે એ સાચવી લેવા

અલગ અલગ જિલ્લાઓ તેમણે જણાવ્યા છે યાદી પ્રમાણે કે આ જિલ્લાઓમાં માવઠું પડી શકે છે એના કારણે આગામી દિવસોમાં હવે સિસ્ટમ જે સક્રિય બની છે વરસાદની તેના કારણે ફરી એકવાર જે વરસાદી માહોલની શરૂઆત ગુજરાતમાં થઈ હોય તેવું કહેવાય રહ્યું છે જો કે આ અંતિમ વરસાદી રાઉન્ડ હશે તેવું પણ મનાઈ રહ્યું છે દર્શક મિત્રો આવા જ નું આ સાથે આપણે માહિતગાર કરતા રહીશું વેધરથી જોયેલા અપડેટ આપણા સુધી પહોંચાડતા રહીશું એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને વધુમાં વધુ શેર કરો वैष्णव तेने तेन जे पीर परा